તો વાત કરીએ આમોદની, તો આમોદમાં સફાઈ કામદારોના પ્રશ્નોને લઈને ચર્ચા કે જ્યાં અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘની માંગ, ત્યારે નગરપાલિકાના મુખ્ય અધિકારી સાથે મીટિંગ કે જ્યાં કામદારોને પડતી હાલાકીને લઈને રજૂઆત કરવામાં આવી છે કે જ્યાં અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘની માંગ છે કે જ્યાં નગરપાલિકાના જે મુખ્ય અધિકારીઓ સાથે આ અંગે મીટિંગ કરવામાં આવી છે, જ્યાં કામદારોને જે મુશ્કેલી પડે છે, હાલાકી પડે છે તેને લઈને રજૂઆત કરવામાં આવી.
સફાઈ કામદારના યુનિયન પ્રતિનિધિઓ દ્વારા અમને છ મુદ્દાની રજૂઆત કરવામાં આવી છે. તે બાબતે અમુ અને યુનિયન દ્વારા લાંબી ચર્ચા પણ કરવામાં આવી છે. જે અન્વયે અમે રોજકામ કરીને અને તમામ મુદ્દાઓનો નિકાલ કાયદાને અને નિયમ, સરકારશ્રીના નિયમો તર્કસંગત રહીને અમુ દ્વારા કરવામાં આવશે તેવી અમે તેમને બાંહેધરી પણ આપે છે અને ટૂંક સમયમાં તેમના જે પણ પ્રશ્નો છે તે હલ.
આમોદ નગરપાલિકામાં અમે અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ તરફથી આવીને સીઓ સાહેબ સાથે મુલાકાત લીધી અને કામદારોના ઘણા જટિલ પ્રશ્નો છે એ બાબતે ચર્ચા કરી. નગરપાલિકા તરફથી જબરદસ્તી આ કર્મચારીઓને ગટરમાં ઉતારવામાં આવે છે, એને જાનના જોખમમાં નાખવામાં આવે છે, જ્યારે કે હાઈકોર્ટે અને સુપ્રીમ કોર્ટે ચોખ્ખી ના પાડી છે કે કોઈ પણ કર્મચારીને ગટરમાં ઉતારવા નહીં અને જરૂર પડે તો સેફ્ટી નોર્મ્સના સાધનો આપવા, અને ત્રણ ત્રણ મહિનાઓથી આ કામદારોને પગાર મળતા નથી.